તો પ્રાઇમ પ્રદેશના મુદ્દાની આપણે આજે ચર્ચા કરીએ તો સોશિયલ મીડિયા અને એઆઈના આજના જમાનામાં સમાજમાંથી એક બાજુ નીતિ, પ્રમાણિકતા, માણસાઈ જેવા ગુણોનું સતત ધોવાણ થતું જઈ રહ્યું છે. બીજી તરફ હજુ પણ સમાજમાં એવા લોકો અસ્તિત્વ ધરાવે છે જેમને નીતિ, સિદ્ધાંતો અને પ્રમાણિકતાના રસ્તે ચાલતા સોના ચાંદી જેવી મોંઘી જણસો પણ રોકી શકી નથી. કોણ છે આ લોકો? તેમના વિશે જ આજે વાત કરવી છે આજના પ્રાઇમ પ્રદેશમાં.
2025નું વર્ષ વિદાય લેવાની ઘડીઓ ગણી રહ્યો છે. લોકો નવા વર્ષને આવકારવા થનગની રહ્યા છે, પરંતુ હકીકત એ છે કે સોશિયલ મીડિયાની ભાગદોડ ભરી જિંદગીમાં લોકો નૈતિકતા અને પ્રામાણિકતાને વિસરી રહ્યા છે. જોકે હજુ પણ કેટલાક એવા લોકો સમાજમાં અસ્તિત્વ ધરાવે છે જો આજે પણ નૈતિકતા અને પ્રામાણિકતાના સિદ્ધાંતને વળગી રહ્યા છે. આવું જ કંઈક gujarat policeના એક કાર્યક્રમમાંથી સામે આવ્યું છે. હાલમાં જ gujarat police દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરી, લૂંટ અને ગુમ થયેલા મુદ્દામાલ તેના મૂળ માલિકોને પરત આપવામાં આવી રહ્યા છે. તેમાં કેટલાક એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે જેમાં જે તે વ્યક્તિના લાખોની કિંમતના સોના ચાંદીના દાગીના કોઈ જગ્યાએ ખોવાઈ ગયા હોય અને કોઈ વ્યક્તિને તે મળી આવ્યા હોય, તેમ છતાં તે વ્યક્તિએ લાલચમાં આવ્યા વિના પ્રામાણિકતાથી તે ઘરેણાં તેના મૂળ માલિકને પરત કર્યા હોય. સાબરકાંઠા, સુરત, મહેસાણા, પાટણ, અમદાવાદ, કચ્છ, ભાવનગર સહિત અનેક જિલ્લામાં પ્રામાણિકતાની મિસાલ સમી આવી ઘટનાઓ સામે આવી છે.
જૂના બસ સ્ટેન્ડથી બેસાડે સોની બજારમાં ઉતાર્યા હતા. તે ભાઈનો થેલો ભૂલાઈ ગયો. મવા police station નો ફોન આવ્યો, થેલો આપી દીધો છે.
સુરતના પૂંજાબેન રજનીભાઈ વાઘેલા ગાંગડીના વતની, તેઓ દેવી દેવસ્થાનના કામે આવેલા. ભાવનગર આવેલા ત્યારે જમનાકુંડ ખાતે એમના જે સગા સંબંધી ત્યાં મળવા ગયેલા અને ત્યાર પછી સરટી હોસ્પિટલ પાસે એમના કોઈ સંબંધી હતા ત્યાં આવ્યા. એ સમયે એમનો જે થેલો હતો, જે દાગીના ભરેલો, એ દાગીના હતા રૂપિયા 5 લાખના અને રોકડ રકમ રૂપિયા 10,000ની હતી. એ બાબતે ગઈકાલે અમે એ ડિવિઝન નીલમબાગ police station એ રજૂઆત કરતા, ફરિયાદ કરતા ત્યાંના બાહોશ પીએસઆઈ બીડી ઝાલાએ અને એમના સ્ટાફે જહેમત ઉઠાવીને 4થી 5 કલાકની અંદર આ પ્રશ્નોનું નિરાકરણ કરી.
પાટણ એસપી કચેરી ખાતે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં જે લોકોના મોબાઈલ ગુમ થયા હતા અથવા તો ચોરી થયા હતા, જેમના સોના ચાંદીના દાગીના ચોરી થયા હતા, જેમની મંદિર ચોરી થયેલી હતી, આ સિવાય કોઈના અનાજ ચોરી થયા હતા, જે વાહનો ગુમ થયા હતા, ચોરી થયા હતા, આ બધા જ વસ્તુઓ પોલીસે શોધી કાઢેલી અને એમના જે મૂળ માલિકો હતા એમને આજે બોલાવી અને એમની વસ્તુઓ આજે તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં મૂળ માલિકને પરત આપવામાં આવી છે.
gujarat police દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરી ચોરી, લૂંટ અને ગુમ થયેલ મુદ્દામાલ તેના મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યો છે. પાટણમાં પોલીસે 55 મોબાઈલ, 6 બાઇક, એક ગાડી, એક બ્રીઝા કાર, દાગીના સહિત રૂપિયા 44 લાખથી વધુના મુદ્દામાલ તેના મૂળ માલિકોને શોધી પરત કર્યો હતો. આ કાર્યક્રમમાં સૌથી નોંધનીય બાબત એ હતી કે તેમાં રૂપિયા 13 લાખના સોના ચાંદીના દાગીના પણ પરત કરાયા, જે તેના માલિકો દ્વારા રેલવે સ્ટેશન, રિક્ષા કે અન્ય પ્રવાસ દરમિયાન ગુમ થયા હતા અને જેમને મળ્યા તેમણે પ્રામાણિકતાથી તેના મૂળ માલિકને કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં આવ્યા વિના પરત કર્યા. આ ઘટનાઓ સાબિત કરે છે કે સમાજમાંથી માણસાઈ સાવ મરી પડવાની નથી. હજુ પણ એવા લોકો અસ્તિત્વ ધરાવે છે જો પ્રામાણિકતા, નૈતિકતા અને માણસાઈને જ સૌથી મોટી મૂડી ગણે છે. વર્ષ 2025ના વર્ષનો પ્રાઇમ પ્રદેશનો આ છેલ્લો એપિસોડ આવા જ કેટલાક પ્રામાણિક લોકોને અર્પણ કરીએ છીએ. Bureau report, Pradesh24 Gujarati.
માણસાઈના દીવા, આ અમારો આજનો મુદ્દો છે અને આપણે આજે ચર્ચા કરવાની છે. અને આપણી સાથે જોડાઈ ગયા છે મહેશભાઈ દવે, નિવૃત્ત police અધિકારી છે, નિકુંજ પ્રજાપતિ સ્થાનિક પાટણથી જોડાઈ ગયા છે અને નરેશ મકવાણા અમારી સાથે છે, આઉટપુટ હેડ છે. મહેશભાઈ અને નિકુંજભાઈ, આપનું સ્વાગત છે અને નરેશ, તમારું પણ સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. મહેશભાઈ, તમારાથી શરૂઆત કરીએ આપણે. તેરા તુજકો અર્પણ, આ કેવી રીતે યોજના આવે છે?
બહુ ખુશીની વાત છે, આજે 2025નું વર્ષ પૂરું થાય છે અને બહુ સુંદર મજાની ડિબેટ આજે રાખી, એના માટે ધન્યવાદ ચેનલને પણ. તેરા તુજકો અર્પણ આ 2022થી gujarat પોલીસે શરૂઆત કરી. કદાચ ભારતના બીજા કોઈ રાજ્યોમાં આ વસ્તુનો અમલ નથી થતો. તેરા તુજકો અર્પણ એક એટલી બધી વિશેષ પ્રકારની એક પ્રક્રિયા છે કે જેની અંદર જેની વસ્તુ ખોવાણી હોય એને, જે પાછી આપવા આવે છે એને, પોલીસને અને ન્યાયતંત્રને ચાર પ્રકારનો ફાયદો થાય છે. જ્યારે દેશમાં અને રાજ્યમાં મંદિરમાં ચપ્પલ કે બૂટ સલામત નથી, કોઈ જગ્યાએ આજે એમ કહી શકાય કે પાણીની પરબના ગ્લાસ સલામત નથી, એવી જગ્યાએ પણ માણસાઈના દીવા જેને કહી શકાય, પ્રામાણિકતાને પ્રણામ જેને કહી શકાય, એવો વર્ગ પણ આ દેશમાં આ રાજ્યમાં એ છે. એ આપણા માટે બહુ ખુશીની વાત છે. એવી હજારો, હું તો એમ મેં હમણાં આંકડા જોયા કે લગભગ 8થી 9 હજાર કાર્યક્રમ છેલ્લા 3 વર્ષમાં ગુજરાતમાં તેરા તુજકો અર્પણ પોલીસે કર્યા અને 2-5 હજાર નહીં, કરોડો રૂપિયાની વસ્તુ લોકોને પાછી મળે છે. આનાથી ફાયદો મોટો કે એ થાય છે કે સામાન્ય રીતે એક પ્રોસિજર પોલીસની એવી હોય છે કે કોઈ પણ વસ્તુ કોઈને ચોરાય, એ કોઈ ફરિયાદ કરે તો પોલીસને વહેલી મોડી વસ્તુ મળી આવે, તો જ્યાં સુધી કોર્ટની અંદર એ કેસનો નિકાલ ન થાય ત્યાં સુધી એ વસ્તુ પોલીસના અંડરમાં અને કોર્ટના પાસે રહે છે. ત્યારે 5-10 વર્ષ કેસનો જ્યારે ચુકાદો આવે ત્યારે વસ્તુ કોઈ કામની રહેતી નથી. વાહન હોય, દાગીનો હોય, મોબાઈલ હોય, ઘણી બધી વસ્તુ. પણ આજના ડિબેટમાં મુખ્ય મુદ્દા માટે મારા જે વાત કરવી છે કે એવા પણ હજારો બનાવો જોયા છે, એક બે ની હજારો બનાવો, કે કોઈ વ્યક્તિને કોઈ રિક્ષામાં પોતાનો દાગીનાનો પૈસાનો થેલો ભૂલાઈ ગયો હોય, પર્સ ચોરાઈ ગયો હોય, મોબાઈલ ચોરાઈ ગયો હોય, દાગીના ચોરાઈ ગયા હોય, અને એ વસ્તુ જે વ્યક્તિને મળે એ પાછી આપવા માટે કદાચ એ પોતાનો માલિક ન મળે તો police station છેલ્લે જમા કરાવી દે કે આ વસ્તુ મને અહીંથી મળી છે, અને પછી police એનો નિકાલ કરે છે. અને જે વસ્તુ ખોવાઈ હોય, એ જે વસ્તુ જેને મળી હોય, એવું પણ બને છે કે વ્યક્તિ સાવ સામાન્ય હોય, શાકભાજીવાળો હોય, રિક્ષાવાળો હોય, ગરીબ માણસ હોય, જરૂરિયાતમંદ હોય, તેમ છતાં એવા વ્યક્તિઓ ઈમાનદારીથી એક એક વસ્તુ પાછી આપવાની ઘટનાઓ ખૂબ બને છે.
હમ હમ
આવું જ્યારે થાય ત્યારે આપણને આપણા રાજ્ય માટે, આપણા દેશ માટે ગૌરવ થાય છે કે આ યુગની અંદર આવા લોકો પણ છે અસ્તિત્વમાં.
છે, યસ, જી,
આજે ઘણી વખત એવી એવી ઘટનાઓ જોઈ છે આપણે કે એસટી બસમાં કે સિટી બસમાં કે હમણાં મને એક દાખલો આજે યાદ આવે છે કે અમુક અમુક આપણે ઝવેરચંદ મેઘાણીએ વર્ષો પહેલા એક કથા લખેલી, ખાનદાની બારવટિયા.
હા,
એ શબ્દો આજે યાદ આવે છે મને કે ઘણી એક ઘટના મને યાદ છે કે મારો એક મિત્ર છે અમદાવાદની અંદર, એનું પર્સ ચોરાણું હતું લગભગ 20 દિવસ પહેલા.
હમ
તો પર્સની અંદર 5-7 હજાર રૂપિયા તો ગયા તો ઠીક છે, પણ એ પર્સની અંદર ડેબિટ કાર્ડ, આધાર કાર્ડ કે એટીએમ કાર્ડ જેવા જે મહત્વના કાર્ડ હતા. તો ચોરનાર વ્યક્તિને પર્સ ચોર્યા પછી વિચાર આવ્યો કે પૈસાની જરૂર હશે કદાચ, કે એનો ગુનો તો કર્યો જ છે, પણ પૈસા લઈ અને બાકીના જે કાર્ડ અંદર હતા અગત્યના, એ બધા કાર્ડનો એને કુરિયર કે ભાઈ કવરમાં નાખીને એના સરનામું ગોતી અને સરનામે એ વ્યક્તિને પરત કર્યા.
જી.
આવી ઘટના મારી નજર સામે હમણાં 20 દિવસ પહેલાંની મેં જોઈ. તો એ વ્યક્તિ ખુશ થયો કે આ વ્યક્તિ ખરેખર ચોર કહેવો કે ન કહેવો, એની મજબૂરી હશે કે આ કામ એને કર્યું. પણ એ વ્યક્તિ એવું કીધું કે હવે એ વ્યક્તિ મને મળે તો એને મારા પૈસા તો ગયા, તો હું એને પુરસ્કાર આપું.
મહેશભાઈ, તમે જે રીતે વાત કરી, એક મારી સાથે પણ એક આ અનુભવ છે એટલે કહું છું ને, અત્યારે આપણી જે ચર્ચા છે એના માટે. હું રેલવે સ્ટેશન જઈ રહી હતી અને ઘણી વસ્તુમાં કેવું હોય કે આપણે રેલવે સ્ટેશન પર બેઠા હોઈએ, ગાડી આવતી હોય તે વખતે આપણી ટ્રેન આવે એનું આપણે વેઇટ કરતા હોઈએ, એટલે આપણે બેઠા હોઈએ ત્યાં. તો નરેશ, એકવાર એવું થયું કે હું જ્યારે અમદાવાદથી અમારે ચેન્નઈ જવાનું હતું તો અમે ટ્રેન માટે અમે બેસ્યા, પણ અમદાવાદ જે આપણું સ્ટેશન છે, ઘણીવાર આપણે એવું માનીએ છીએ કે ઘણીવાર એવા બોર્ડ પણ માર્યા હોય છે કે ખિસ્સા કાતરુંથી સાવધાન.
સાવધાન, યસ.
બરાબર છે. હવે ત્યાં એ બોર્ડ પણ હતું અને એ જ નીચે એક ગરીબ માણસ બેઠો હતો ને માગી રહ્યો હતો. હવે લોકોએ તેને આપ્યા બી ખરા, પણ એક ભાઈએ જ્યારે આપવા ગયા ને તેમના ખિસ્સામાંથી પર્સ પડી ગયો. મને દેખાયું, હું હજુ એ ભાઈને બોલાવા જઉં છું છતાં પણ ત્યારે એ ભાઈ જે વસ્તુ માગી રહ્યો હતો એ ભાઈએ કીધું, ભાઈ તમે ઊભા રહો, આ તમારું પર્સ છે અને તમે આ પર્સ તમારું લઈ જાઓ. એટલે કહેવાનો મિનિંગ ક્યાંક એના એથિક્સ, ભલે એ ભીખ માગે છે પણ એમાં પણ એથિક્સ છે એના. નરેશ.
બિલકુલ ભૂમિ, આપણો જે આજનો વિષય છે એનું જે ટાઇટલ જે છે એ 1945માં જે ઝવેરચંદ મેઘાણીએ એક નવલકથા લખેલી માણસાઈના દીવા. હવે મૂળે તો એ છે એ ચરોતરના જે પાટણવાડિયા સમાજ છે અને કેવી રીતે છે એ રવિશંકર મહારાજે ધીમે ધીમે સુધાર્યા એના ઉપરની આખી વાત છે. પણ તમે જે વાત કરી ને ખાનદાનીની, તો હવે ખાનદાની વાળો મુદ્દો જે છે એ આ નવલકથા જે છે તેનો મુખ્ય સેન્ટર પોઈન્ટ છે કે જે સમાજને છે એ લોકો ચોર માને છે, પણ એની અંદર છે એ કેવા કેવી પ્રકારની ખાનદાની રહેલી છે તેની વાત જે છે એ ઝવેરચંદ મેઘાણીએ રવિશંકર મહારાજના જે અનુભવો છે તેના આધારે લખેલી છે. હવે આ મુદ્દો જે છે, તમે જુઓ કે આજે 2025નું વર્ષ છે, હવે પૂરું થવામાં ગણતરીના દિવસો બાકી છે, ગણતરીના કલાકો બાકી છે. હવે આજે જોઈએ ને તો 1,34,000ની આસપાસ છે એ સોનાનો ભાવ છે અને ચાંદીનો ભાવ છે ને એ 2 લાખની ઉપર છે. કલ્પના કરો કે હવે કાલે પ્રોગ્રામ યોજાયો છે ને તેમાં છે એ આ જે પણ જિલ્લાઓની આપણે હમણાં વાત કરી કે કચ્છ છે, ભાવનગર છે, બનાસકાંઠા છે, અમદાવાદ છે, આ દરેક જગ્યાએ છે એ પોલીસે જે પણ લોકોનું જે કોઈ રિક્ષાની અંદર છે એ મુસાફરી દરમિયાન છે સોનું કે ચાંદી ભૂલી ગયા હતા અને સામાન્ય રિક્ષાવાળાએ કે બીજા કોઈ પણ વ્યક્તિ જે છે તેણે આ બધો સામાન છે એ કોઈ પણ પ્રકારની લાલચમાં આવ્યા વગર પોલીસને પરત કરેલો છે અને પોલીસના થ્રુ છે એ સામાન છે એના મૂળ વ્યક્તિ સુધી પહોંચેલો છે. તો આ જે છે એ માણસાઈના દીવા છે. આપણે કહેતા હોઈએ છીએ કે સોશિયલ મીડિયા છે કે ઇન્ટરનેટ ને હવે તો એઆઈ નો જમાનો છે, તો એ કન્ડિશનમાં અને એ સ્થિતિમાં છે એ માણસ સતત જે છે એ સંકોચાતો જાય છે અને સ્વાર્થી બનતો જાય છે. તો આ એવા માણસો છે કે જેમને છે એ સોનું ચાંદી જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ છે તે પણ છે એમને ડગાવી શક્યું નથી.
અને તેમાં પણ આ
એટલે ખરા અર્થમાં આ લોકો છે એ માણસાઈના દીવા છે અને તેમને સલામ કરવા માટે જ છે આપણે આજનો પ્રોગ્રામ રાખેલો છે.
માણસ, યસ, બિલકુલ. નિકુંજભાઈ પણ છે આપણી સાથે. નિકુંજભાઈ, તમને મારો અવાજ આવી રહ્યો છે?
હા મેડમ, આવે છે, ઓકે.
ઓકે, નિકુંજભાઈ, તમને ખ્યાલ જ હશે, અમે થોડી જે રીતે વાતચીત કરી છે તેને લઈને આજનો મુદ્દો પણ તમને કહેવામાં આવ્યો હતો એ રીતે કે માણસાઈની વાત કરીએ આપણે. હવે અત્યારે જે આપણે ચાલી રહી છે દુનિયાની અંદર, જે માણસાઈ મરી ગઈ છે અને તેમાં પણ આ બધી વસ્તુ આપણી સામે આવી. હવે માણસાઈ, હવે ધારો કે સોનું ચાંદી છે, જે રીતે નરેશે કીધું એ રીતે કે ઓલ ટાઈમ હાઈ રહે છે, તો અંદરથી એ લોકોને લલચામણી નહીં થઈ હોય કે હું આ સોનું ચાંદી આપું નહીં અને હું મારી રીતે લઈ લઉં અથવા તો મારું ઘર બી ભરાઈ જાય? નિકુંજભાઈ.
એવું મેડમ થતું હોય છે બધા. પણ અમુક એવા માણસો બી છે અંદર સમાજની અંદર કે ગામની અંદર કે શહેરની અંદર, એ પરત આલવા માટે એમની લાગણીના કારણે જે બી ભાઈનું મેં લીધું છે એ મળ્યું છે, તો એમને પરત કરીએ તો એમને બી થાય અને એમને જે બી દુઃખ એ પરત મળે.
મહેશભાઈ, આપ શું કહેશો આપની પ્રતિક્રિયા બાબતે?
આપણે ત્યાં ન્યાયતંત્રમાં એક નવી પ્રણાલિકા છેલ્લા થોડાક વર્ષો જ ચાલુ થઈ છે, જેને આપણે લોક અદાલત કહીએ છીએ.
હમ
સામાન્ય સંજોગોમાં ન્યાય પ્રણાલિકા જે હોય એમાં આપણે ચર્ચા ન કરી શકાય, પણ મેં એક police અધિકારી તરીકે, જેલર તરીકે ઘણીવાર જોયું છે કે મહિને એક કે બે વખત દરેક જિલ્લામાં, દરેક રાજ્યમાં લોક અદાલતનું જે આયોજન થાય છે એને આજના આપણા ડિબેટ સાથે, આજના વિષય સાથે સરખાવવું એટલા માટે કે એમાં પણ બે પક્ષ વચ્ચે સમાધાન, કે જે આજે કોઈ પણ નિર્ણય જ્યારે કોર્ટમાં આવે ને ત્યારે એક પક્ષ નારાજ થાય, એક પક્ષ ખુશ થાય, પણ લોક અદાલત એક એવી વસ્તુ છે કે જેમાં બે પક્ષ ખુશ થાય, બેના ઘરે દીવા થાય. કોઈ જજને પણ ગમે, કોર્ટને પણ ગમે, ફરિયાદીને પણ ગમે અને આરોપીને પણ ગમે અને police પણ રાહતનો શ્વાસ લઈ શકે. એવી જ ઘટના આજની ચર્ચાના વિષયમાં હું એટલે વારંવાર આ વાત દોહરાવું છું કે કોઈ પણ વ્યક્તિની વસ્તુ ચોરાણી હોય કે લૂંટાણી હોય કે પર્સ કે મોબાઈલ કે જે કંઈ ચીજ વસ્તુ, એ વ્યક્તિ ભયંકર ટેન્શનમાં, ચિંતામાં હોય. શક્ય હોય છે કે ઘણી વખત એવી ઘટનાઓ બને છે કે કોઈના ઘરે લગ્ન પ્રસંગ હોય અને લગ્નની ખરીદી કરીને કે સોનું ચાંદી ખરીદીને આવતા હોય, સાવ સામાન્ય પરિવાર કે ગરીબ પરિવાર હોય અને એની જ્યારે 10 5 5 5 10 લાખની વસ્તુ જ્યારે આવી રીતે ખોવાઈ જાય, ચોરાઈ જાય, ત્યારે આખો પરિવાર એ ડિપ્રેશનમાં આવી જાય છે. તો એવા સમયે જે વ્યક્તિને વસ્તુ મળી હોય એ તો આપણે ચર્ચા થાય છે એ મુજબ ઘણી વખત સામાન્ય વ્યક્તિ હોય, ગરીબ હોય, જરૂરિયાતમંદ હોય, અને તેમ છતાં એને વિચાર એવો આવે કે હારું હું મને આ વસ્તુ મળી છે, પછી એની ખોવાણી છે ને શું થતું હશે, એટલે એ વ્યક્તિને શોધીને પરત આપવાનો પ્રયત્ન કરે છે.
હમ
અને એવું શક્ય ન બને તો એ લોકો police station જાણ કરે, police પાસે આ વસ્તુ રજૂ કરે અને પછી police આવા કાર્યક્રમો કરી અને બંને પક્ષને ભેગા કરી અને જ્યારે વસ્તુ પોતપોતાની વસ્તુ જેને પાછી મળે છે ત્યારે એનો આનંદ અનેક બધાને આનંદ થાય, જેટલા ઉપસ્થિત હોય એને આનંદ થાય, આપણા જેવા જોનારને આનંદ થાય અને બધાને ગમે.
હમ
એક ઘટના મને આજે યાદ આવે છે, હમણાં જ એક ઘટના બનેલી મારા જેલ જીવનની નોકરી દરમિયાન કે આપણે પાકેટની અને સોના ચાંદીની ચર્ચા કરીએ છીએ, પણ એક દીકરીને ભગાડી ગયેલો એક છોકરો અને એના મા બાપને જ્યારે ખબર પડી તો કલાકની અંદર એના દીકરાના મા બાપે એ દીકરીને પરત સોંપી તેના પરિવારને કે ભાઈ અમારો દીકરો ઉત્સાહમાં કે ભૂલમાં કે પ્રેમમાં કે ગાંડપણમાં કે જે ગણો એ આ તમારી દીકરીને લઈને જતો રહેવાની કોશિશ કરતો હોય, પણ અમને યોગ્ય નથી લાગ્યું એટલે અમે તમારી દીકરી પરત કરીએ છીએ.
હમ
આવી ઘટના પણ બને છે, એને પણ બધા સલામ કરવી પડે. એ આ જે પ્રામાણિકતા છે એનું સ્તર ધીમે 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 વધે અને ચોરીના લૂંટફાટના બનાવ ઓછા બને, પોલીસની કામગીરી ઘટે, ન્યાયતંત્રની કામગીરી ઘટે અને લોકોને લોકો પર વિશ્વાસ આવે એ જરૂરી છે.
હમ
હું તો એવા એવા નમૂનાઓ જોયા છે સાહેબ મારી નોકરી દરમિયાન કે લોકો ઘરમાં, પોતાના ઘરમાં ચોરી કરે છે, પોતાના ઘરમાં દાગીના ઉપાડી જાય છે. જ્યારે કોઈ છોકરા છોકરી ભાગી જાય પોતાના ઘરમાં ચોરી કરીને જતા રહે છે.
વાત સાચી છે નરેશભાઈ.
એના બદલે
મહેશભાઈ, તમે જે રીતે વાત કરી એ રીતે કે હવે ઘરમાં પણ ઘણીવાર કેવું હોય છે કે તમારો વોર્ડરોબ હોય અથવા તો તિજોરી હોય, એને લોક હશે.
યસ
કેમ કે લોક એટલા માટે મારવામાં આવે કે તેના જ પરિવારના લોકો પર તેને વિશ્વાસ નથી હોતો.
યસ.
અને એટલે જ આપણે આજે આ મુદ્દો છે કે 2025ના છેલ્લા દિવસમાં આપણે આ મુદ્દો લેવાનું કારણ એ જ છે કે નવા વર્ષની શરૂઆત એક સારા કામથી આપણે કરીએ, 2026ની શરૂઆત કોઈક સારા કામથી, એટલે અમારો આજે આ મુદ્દો અમે એટલા માટે લીધો છે. નરેશ, આપણે આજનો મુદ્દો આપણે વાત કરી હતી સવારે, ઘણા એવા મુદ્દા હતા તેના ઉપર, પણ આપણે આ મુદ્દો ચોઈસ કરવાનું કારણ જ એ હતું કે સારા માર્ગે કદાચ આપણે કોઈને દોરી શકીએ.
બિલકુલ ભૂમિ, 100% સાચી વાત છે. અને જેમ તમે વાત કરી કે સવારમાં આપણે ચર્ચા કરતા હતા, તો એ પછી જ્યારે આ મુદ્દે ચર્ચા માટે છે હું જે પણ અલગ અલગ જિલ્લાઓમાંથી આપણે ત્યાં જે સ્ટોરી આવેલી હતી એ હું ચેક કરતો હતો, તો એમાં એક કોમન બાબત જે મને જોવા મળી તે એ છે કે જેટલા પણ લોકોના જે સોના ચાંદીના ઘરેણા છે કે રોકડ રકમ છે કે જે બહુ મોટી રકમ છે, એ રકમ જે પણ વ્યક્તિએ પાછી આપેલી છે ને એ વ્યક્તિ બહુ સામાન્ય ઘરમાંથી આવે છે.
હમ
એ કોઈ રિક્ષાવાળા છે કે કોઈ છે એ ફેરી કરતો માણસ છે અથવા તો છે એ કોઈ સામાન્ય નાની અમથી લારી ચલાવે છે. આવા બધા લોકોને છે એ પૈસા મળેલા છે અને એમણે છે એ કોઈ પણ પ્રકારની લાલચમાં આવ્યા વગર જે તે વ્યક્તિને એના મૂળ માલિકને છે એ સોનું ચાંદી કે ઘરેણા હોય કે બિસ્કિટ છે સોનાના કે પછી લાખોની રોકડ છે એ પરત આપેલી છે.
હમ હમ
એટલે મને વિચાર એ આવતો હતો કે આવું શક્ય કેવી રીતે બને છે? તો એમાં એક જે થોડું ઘણું મેં ચેક કર્યું એમાં ખ્યાલ આવ્યો કે મોટા ભાગના લોકો છે ને એ એવા હતા કે જે એક પાકટ ઉંમરના વ્યક્તિ હતા, મતલબ કે 50ની આસપાસની ઉંમર હોય. અને બીજી એક કોમન બાબત એ હતી કે મોટા ભાગના લોકો છે એ ગામડાઓની અંદર રહે છે અને મોબાઈલનો યુઝ નથી કરતા.
હમ
આ ત્રણ બાબતો એવી હતી કે જેના ઉપરથી એક આપણને બેઝિક અંદાજ આવે કે ખરેખર જે છે એ શું થઈ રહ્યું છે. તો પહેલી બાબત તો એ છે કે મોબાઈલ નથી વાપરતા, તો એના કારણે શું થાય છે કે એમને છે એ ચોક્કસ અમુક કહેવાય ને કે નકારાત્મક બાબતો જે છે એમનાથી વગર કીધે દૂર થઈ જતી હોય છે.
હા.
બીજી વસ્તુ એ છે કે ગામડામાં રહે છે તો એની જરૂરિયાતો બહુ ઓછી છે અને
હમ
ખાનદાની
એનામાં એક ખાનદાની અને પ્લસ માણસાઈ, એને ખબર પડે છે કે ભાઈ પાડોશીના ઘેર છે એ એનો દીકરો બીમાર છે અથવા તો મરણ થઈ ગયું હોય.
યસ.
આપણે તો આજે ગામડાની અંદર છે એવો રિવાજ છે કે એક જમાનો તો એવો પણ જોયો છે, મહેશભાઈને ખ્યાલ છે કે ગામની અંદર છે કોઈ યુવાન વ્યક્તિનું જો મોત થઈ ગયેલું હોય તો ગામમાં છે અઠવાડિયું 15-15 દિવસ સુધી લોકો ટીવી પણ ચાલુ નહોતા કરતા.
હા,
શોક જાહેર થાય.
હા, એટલે આ જે સ્થિતિ છે એ મને લાગે છે ગામડાના માણસમાં છે એ હજી પણ ક્યાંક ને ક્યાંક જીવે છે.
અને નરેશ, ગામડાના માણસોમાં સિદ્ધાંતો હોય છે અને જન્મે ને ત્યારથી એ લોકોના સિદ્ધાંતો ઉપર જીવતા હોય છે.
બિલકુલ, ગામડામાંથી આવતો કોઈ પણ વ્યક્તિ જે છે એ ઇવન તમે જુઓ કે ગામડામાંથી જ્યારે કોઈ યુવાન છે શહેરમાં આવે છે તો પણ જે અમુક બાબતો જે છે એનામાં વણાયેલી હોય છે કે ભાઈ આ વસ્તુ મારે કરવાની છે અને આ મારે નથી કરવાની. એટલે એ જે છે એ એના મા બાપ તરફથી, એના ગામ તરફથી જે મળેલું છે એને આભારી હોય છે.
ઓકે, નિકુંજભાઈ, હવે માણસાઈની આપણે વાત તો કરી રહ્યા છીએ અને ખાસ વાત એ કરી કે ગામડામાં રહેતા લોકોના જે સિદ્ધાંતો હોય છે ને એ સિદ્ધાંતો ઉપર જ ચાલતા હોય છે, કેમ કે જન્મે છે ત્યારથી જ એમના સિદ્ધાંતોથી શરૂઆત થાય છે કે એમના સિદ્ધાંતો એથિક્સ જે હોય છે એ એથિક્સ પ્રમાણે જે ચાલતા હોય છે. એટલે કદાચ બની શકે કે આ માણસાઈ મે બી એ લોકોમાં પણ હોય, એટલા માટે જ હોય એમ.
એ રીતે વાત તમારી સાચી છે. હું ખુદ એક ઘટનાનો શિકાર બનેલો કે મારી દુકાનની ખુદની ચોરી થયેલી છે વીંટી. 70% માણસ સારા હોય છે, 30% માણસો ચોરીની ઘટનાઓ માટે જે સુધારવાની જરૂર છે. મારા ત્યાં મેડમ જે કપલ આવ્યું ને, તો મેડમ એજ્યુકેટેડ કપલ હતું, જે બીએસસી બીએડ થયેલું હતું અને ગ્રેજ્યુએશન હતું,
જી,
જે મારી દુકાનની અંદર વીંટીની ચોરી કરી હતી.
ઓકે. મહેશભાઈ, એક સવાલ તમને એ પણ છે, આપણે માણસાઈની વાત કરીએ છીએ વસ્તુને લઈને, અત્યારે જે વસ્તુ મળી છે એ તેમને પરત આપવાની વાત કરી છે, પણ માણસાઈ સેફટીમાં પણ મેં ઘણી જગ્યાએ જોયેલી છે.
હમણાં આપણે એક ચર્ચા કરી સાહેબે કે ગામડાની અંદર હજી માનવતા મારી પરિવારે નથી, જીવે છે, એ વાતમાં તથ્ય છે. આપણે ત્યાં મેડમ બે પ્રકારના ગરીબ માણસો છે.
હમ
એક ગરીબ માણસ એવો છે કે જે આખો દિવસ મજૂરી કરે, જરૂરિયાતમંદ હોય, ગરીબ હોય, એના ઘરમાં કદાચ જરૂરથી વધુ અનાજ પણ ન હોય, એવા વ્યક્તિઓ 100% ખાનદાન હોય છે, એનો ગરીબી વેઠી લે છે, સહન કરી લે છે, છતાંય ખોટું કરવાનો વિચાર નથી કરતા.
હમ
પણ આ દેશમાં એક ગરીબ એવો પણ મેં મારી નોકરી દરમિયાન જોયા છે કે જે લોકો ગરીબ હોવા માટે એની વિચારધારા, એના સંસ્કાર જવાબદાર હોય છે અને ગરીબના છોકરા ગુનાઓ પણ કરતા હોય છે, નાની નાની મોટી ચોરીઓ કરતા હોય, ખિસ્સા કાપતા હોય, દારૂ વેચતા હોય. આને આપણે ગરીબ તરીકે સહાનુભૂતિ આપણને નથી થતી ઘણી વખત, કેમ કે એની આજે એવી ગરીબ મહિલાઓ આપણે જોઈ છે કે વિધવા હોય, ગામડામાં દુઃખી હોય, તો એ પ્લાસ્ટિકના કોથળી વીણી ભરી અને સાંજે એનું પેટ ભરે, પણ ખોટું કામ નથી કરતા. અને શહેરની અંદર તો આજે એવા લોકો પણ ઘણા જોવા મળે છે કે શ્રીમંત હોય. આજે જ હમણાં કિસ્સો વાંચ્યો પેપરમાં કે ડ્રગ્સની દારૂની હેરાફેરીમાં મર્સિડીઝનો ઉપયોગ પણ થાય છે આ દેશમાં, આ રાજ્યમાં. આવા લોકો પણ છે જેને વ્હાઇટ કોલર આપણે કહીએ. માત્ર ગરીબ અને માત્ર નબળા અને અભણ લોકો ક્રાઇમ કરે એવું નથી. ભણેલા લોકો પણ ભયંકર ક્રાઇમ કરે છે. એનામાં ખાનદાનનો અભાવ હોય છે. પણ ગામડામાં અને મિડલ ક્લાસ ખાસ કરીને, જેને કહી શકાય કે અસામાજિક પણ નહીં અને બિનસામાજિક પણ નહીં, કે જેને સામાજિક જેને કહી શકાય, આપણે બધા જેમાં આવીએ એવા લોકોમાં ખાનદાની વધુ જોવા મળે છે. એમને એવી ખબર જ નથી પડતી કે કોઈની વસ્તુ લઈ લેવાય કે પચાવી પડાય એમ. કોઈની વસ્તુ શરત ચૂકથી ઘરમાં આવી ગઈ હોય કે કદાચ એનો છોકરો કોઈ લઈ આવ્યો હોય તો આખો પરિવાર એને કોસે કે આ તો શું કર્યું, આ કરાય જ નહીં, એ વસ્તુ એની પાછી આપે ને ત્યાં સુધી ઊંઘ ના આવે.
જી
એવા ખાનદાન લોકો ગામડામાં શહેરમાં પણ છે. પણ આ યુગની અંદર કે જે ચારે બાજુ લૂંટફાટ ચાલે છે, સાયબર ક્રાઇમ ચાલે છે, આ બધું ઘણું બધું ખોટું ચાલે છે.
જી,
ક્યારેક એમ લાગે કે ગાંધીજીની ભૂમિ, કૃષ્ણની ભૂમિ ના શું ચાલે છે, એવા સમયે પણ સારા અને ખાનદાન માણસો, મહિલાઓ, પુરુષો, બાળકો બધા છે કે જેને આપણે સલામ કરવાનું મન થાય અને એને ક્યારેય નિયત બગડતી નથી. કોઈ પણ સંજોગોમાં એને મગજમાં વિચાર નથી આવતો કે આ વસ્તુ હું કોઈને લઈ લઉં અને પાછી આપવામાં એને આનંદ આવે છે, એટલો લેવામાં આનંદ નથી આવતો. એવા દાખલા અમે જોયા છે કે આજે કોઈ વ્યક્તિ કોઈના પર્સમાં કે કોઈ સોના ચાંદીના દાગીના હોય કે 2-5 લાખ રૂપિયા હોય અને લઈને પાછા આપવા જ્યારે જાય ત્યારે લેનાર જે વ્યક્તિ, જે ગુમાવનાર વ્યક્તિ હોય એને પ્રાઉડ ફીલ થાય, આનંદ થાય અંદરથી કે વાહ, આ વ્યક્તિ ખાનદાનને માનવતા આનામાં કહેવાય, તો એને પુરસ્કાર આપે. એવા દાખલામાં જોયા છે કે રકમ પાછી આખે આખે રકમ એને આપી દે કે હવે મારે જોતી જ નથી, લઈ જાય જા, એવો આનંદ થાય અંદરથી પ્રમાણિકતા ઉપર.
બિલકુલ બિલકુલ.
એવી ઘટનાઓ પણ બને છે.
મહેશભાઈ, તમે કીધું એ રીતે કે જે ગામડાના લોકો હોય છે, એ ગરીબ પરિવારની વાત કરી તમે, પણ એ લોકો ગરીબ છે પણ મનથી એ લોકો પૈસાદાર એટલા માટે છે કે તેમના વિચારો એટલા સારા છે, અને કદાચ એટલા માટે પણ અત્યારની દુનિયાની અંદર જે માણસાઈ ખોરવાઈ ગઈ છે, ક્યાંક ને ક્યાંક માણસાઈ તે લોકોના મગજમાં જે પૈસાદાર મગજ પૈસાદાર છે તેમનું, એટલા માટે તેમની માણસાઈ અત્યારે આપણી જોડે. અને જે રીતે અત્યારે આપણે વિઝ્યુઅલ્સ જોયા કે તેમણે જે રીતનું સોનું અને ચાંદી પરત કર્યું છે એ બી બહુ મોટી વસ્તુ છે. અત્યારે જે ઓલ ટાઈમ સોનું અને ચાંદી હાઈ છે તે જોતા. મહેશભાઈ, નિકુંજભાઈ અને નરેશ, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh24 Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ. 31/12/2025 આજનો દિવસ અને કાલે 1 જાન્યુઆરી 2026. હવે 31/12/2025 અને આજનો અમારો આ મુદ્દો માણસાઈના દીવા એટલા માટે મેં આજે રજૂ કર્યો છે કે 1 જાન્યુઆરી 2026માં કદાચ આ લોકો અત્યારે કોઈ પણ જનતા અત્યારે અમારો પ્રોગ્રામ જોતી હશે તો કદાચ આ પ્રોગ્રામને ધ્યાનમાં રાખીને કદાચ તેમની અંદર દિલમાં ઉતારીને અથવા તો સારા રસ્તે જવા માટે તમારું નવું વર્ષ તમને આવકારી રહ્યું છે. અને આ સાથે જ હું રજા લઈશ. નમસ્કાર.